જન્મભૂમિ સૌરાષ્ટ્ર છે, કર્મભૂમિ નવસારીને બનાવી. આજુબાજુના ગામના હશો, બોલો હા કે ના? બુદ્ધિના આધારે, ક્ષમતાના આધારે, વાણીના આધારે, વર્તનના આધારે, વ્યવહારના આધારે, નસીબના આધારે કોઈને ગાડી બીની, કોઈને બંગલા બીના, કોઈને મોટા ફાર્મ હાઉસ બીના, કોઈને મોટી મોટી કંપનીઓ છે, કોઈને ચાર પાંચ ગાડીઓ છે, કોઈ મોટી કંપનીના માલિક છે, કોઈને હજાર લોકો કામ કરે છે. પણ આજે બેઠેલામાંથી કોઈ આપણા સમાજના કોઈ એક નાનકડા યુવાન નવસારીની અંદર બાર વીસના ગાળાની અંદર ઉપર પતરાવાળી રૂમમાં રહે છે. ભાઈબંધ, એ જે પતરાવાળી રૂમમાં રહે છે ને, ગેસ સેટી નીચે હોય, બામ બહાર કાઢો ને એટલે રસોડું થઈ જાય. મહેમાન આવે આસનિયું પાથરો એટલે ડ્રોઈંગ રૂમ થઈ જાય. છોકરા ભણવા બેસે ને બેન એટલે સ્ટડી રૂમ થઈ જાય. અને છોકરાઓ સુવે એટલે એ બેડરૂમ થઈ જાય બેન. નાનકડા રૂમમાં રહેતા આ યુવાનના ઘરે પણ પ્રશ્નો આવે છે. દીકરી વળાવવાનો પ્રશ્ન આવે, છોકરાઓના આરોગ્યનો પ્રશ્ન આવે અને છોકરાઓને ભણાવવાનો પ્રશ્ન આવે ને ત્યારે આ યુવાન બહુ મૂંઝાઈ જાય છે મધુભાઈ. ત્યારે આ મૂંઝાયેલા યુવાનના ખંભા ઉપર હાથ મૂકી બેઠેલા યુવાનો ખાલી એટલું કહે ને કે આ તારો પ્રશ્ન નહીં, આ સૌરાષ્ટ્ર લેવા patel samaj navsariનો પ્રશ્ન છે, એટલા માટે આ ભેગા થયા છે સાહેબ. તાળીઓ કરતા વધારે આના ઉપર મનોમંથન કરજો, આ વિચારવાનો પ્રશ્ન છે. બોલો હા કે ના? બોલો હા કે ના? બેઠેલા બધાને સમજાવવા માંગુ છું, તકલીફો શું પડી? નાના બોલે મોટા નથી ગમતું, મોટા બોલે નાના નથી ગમતું, પરિવારો તૂટી રહ્યા છે, પરિવારો ભાંગી રહ્યા છે. આ બેઠેલી બધી જ બહેનોને કહું છું, આ બાજુ આવો એટલે તમારો વારો સમજી જવાનું, આ બાજુ આવો એટલે આ લોકોનો વારો. ખોટું ના લગાડતા મારી વાલી બહેનો. લોકોને છે ને સ્વતંત્ર રહેવું બહુ ગમે, ઇન્ડિપેન્ડન્સી બહુ ગમે. આ ઇન્ડિપેન્ડન્સી શું કામ ગમે ખબર? કોઈ પૂછે નહીં એટલે. હલો, હમણાં શિયાળા હાલે છે, મોઢેથી જોઈને આવીએ. જો સાસુ હોય તો જવાબ દેવો પડે, સાસુ ના હોય તો કોઈ પૂછે નહીં, કોઈ પૂછે નહીં એટલે ચાલે. ખોટું લગાડતા નહીં મારી વાલી બેલો. એકલા રહેશો ને તો ઇન્ડિપેન્ડન્સી બહુ મળશે, સ્વતંત્રતા બહુ મળશે, તમને છૂટછાટ બહુ મળશે એકલા રહેવામાં. પણ ભાંગી જાશો, તૂટી જાશો અને જ્યારે જરૂર હશે ને ત્યારે સથિયારો અને સાથ કોઈનો નહીં મળે. જો સાથ જોતું હોય તો ભેગા રહેતા શીખવું પડે. ભેગા રે એની કિંમત થાય, ભેગા રે એની વેલ્યુ થાય. એટલે આ ભલામણા યુપી થી આવેલા શાક માર્કેટમાં ફ્રૂટ વાળા શીખવાડે છે કે આ છૂટી દ્રાક્ષ ત્રીસની કિલો, આ ઝૂમવાળી સાઠની કિલો. સમજો છો ને બેનો? આપણે પૂછીએ આવું કેમ, તો કે એ છૂટી એના એ તીન દિન में બિગડ જાતી હૈ.
એ ઝૂમ વાળી કો કુછ નહીં હોતા. બેઠેલા બધાને કહું છું, ભાઈબંધો, દોસ્તારો, વડીલો, ભેગા રહેજો, છૂટા પડશો તો હળી જાહો સાહેબ. સાવણીઓની સળીઓ ભેગી થાય તો કચરો કાઢે, એમાંથી એક હળી છૂટી પડે ને ભાઈબંધ, તો હાવણી એને કાઢે. ભેગા રે એની કિંમત છે સાહેબ, ભેગા રે એની તાકાત છે, ભેગા રે એની ઉર્જા છે. માટે પરિવારને એક કરવાની જરૂર છે. આ એક પરિવાર તાકાત આપે છે. આ પરિવારની કિંમત છે. સાત વારમાં મજા બહુ આવે, પણ સાચી મજા તો બધા ભેગા થાવ ને ત્યારે આવે. અને એટલા માટે નાના નાના મુદ્દાઓ દ્વારા મારે તમને પરિવારની કિંમત સમજાવી છે. આ સમજણ, સહકાર અને સંવેદનાની વાતો તમારી સાથે પરિવારને જોન રાખીને શેર કરવી છે. બધા પરિવારની સાથે જ આવ્યા છો ને? બોલો હા કે ના? ભલે બેઠા અલગ અલગ છો, હાથ છોડ દે ભાઈબંધ, પણ આવ્યા તો બધા પરિવારની સાથે જ છો ને? હા કે ના? સાત મુદ્દા સમજાવું છું. આ સાત મુદ્દા પર વર્ક કરશો ને તો પરિવાર ચોક્કસ સાથે રહેશે. અને સાત મુદ્દામાં સૌથી પહેલો અને સૌથી મહત્વનો મુદ્દો છે, થોડોક સ્વીકાર કરો ને તો પરિવાર ટકી જાય સાહેબ. ખોટું ન લગાડતા હો, કેમ કે હવે પછી હું જે બોલીશ ને એ સાંભળવું અઘરું લાગશે ને પચાવવું અઘરું લાગશે. સ્વીકાર એટલે માત્ર સ્વીકાર નહીં, સ્વીકારમાં ચાર વસ્તુ થાય. એક સ્વીકાર થાય, બીજું સહન થાય, ત્રીજું સમાધાન થાય અને ચોથું સહજ ભાવ થાય. જો આ ચાર વસ્તુ થાય તો પરિવાર ટકી જાય. સ્વીકારતા બંધ થઈ ગયા ને એટલે પ્રોબ્લેમ શરૂ થઈ ગયા. આખી દુનિયામાં આપણને ભૂલો દેખાય છે. આ સુધરે તો સારું, આ સુધરે તો સારું, મારી સાસુ બદલે તો સારું, મારી વહુ બદલે તો સારું, મારા પાડોશી બદલે તો સારું, ये बदल जाए तो अच्छा है, ये बदल जाए तो अच्छा है, ये बदल जाए तो अच्छा है. पहले मैं होशियार था, पूरी दुनिया को बदलने चला था, आज मैं समझदार हूं, खुद की दुनिया बदल रहा हूं. મારી દુનિયા એટલે મારો પરિવાર યાર, મારી દુનિયા એટલે મારા બાળકો. જો આટલું બદલે તો મારા જીવનમાં આપોઆપ બદલાવ શરૂ થઈ જાય. બોલો હા કે ના? સ્વીકાર કરવાથી પરિવાર બચે છે, સ્વીકાર કરવાથી પરિવાર ટકે છે. ખોટું ના લગાડતા દોસ્ત, આ મકાન નથી કે રિનોવેટ થઈ જાય, આ મોબાઈલ નથી કે અપડેટ થઈ જાય, આ માવતર છે યાર, આ જે છે ને એવા જ રહેશે. સ્વીકારો તો જીવન બદલી જાય, સ્વીકારો તો જીવન બદલી જાય. નહીં ગમે તમને અત્યારે એની અમુક વાતો, એમનું ટોકવું, એમનું રોકવું, એમના મોઢામાંથી ક્યારેક પડી જવું, એમના બધા મહેમાનોને આગતા સ્વાગતામાં વાતો કરવી, અમુક વસ્તુઓ તમારા કરતા જે તમને ગમતી નથી એવી ભાષામાં કરવી, અથવા અમુક હાઇજીન હાઇજેનિક વસ્તુઓને you know બરાબર મેનેજ ના કરવી, નહીં ગમે તમને. પણ આપણે ભૂલી ગયા ભાઈ, અને આપણે ભૂલી ગયા મારી વાલી બહેનો, કે આપણે નાનકડા અમથા દોઢ બે વર્ષના હતા ને ત્યારે આપણને ખાતાય નહોતું આવડતું, જ્યારે આપણા દાંત નહોતા, ત્યારે આપણી લાળ નહોતી બનતી, ત્યારે આપણી માએ પહેલો વહેલો ચોખો ચાવી અને આપણા મોઢામાં મૂક્યો હતો. સાહેબ, સ્વીકારો એટલે પરિવાર ટકી જાય. આ સ્વીકાર નથી થતો ને દાદા, એટલે પ્રશ્નો થઈ રહ્યા છે. અત્યારે ગળફો નીકળે છે, નીકળતો હશે ભાઈ, સમજી શકું છું સાહેબ, થાય. પણ જે તે સમયે એને આપણા માટે સ્વીકાર ન કર્યો હોત તો આપણે આ દુનિયામાં ના હોત સાહેબ. થોડુંક સહન કરીએ ને તો પરિવાર ટકી જાય. સહન કરીએ તો પરિવાર ટકી જાય. આ ચૌદ પંદર માણસનો પરિવાર સાથે બેસીને જમે, આપણને મજા બહુ આવે ભાઈબંધ કે બધા સાથે બેસીને જમ્યા. પણ કોઈ ચૌદ માણસનો પરિવાર હારે બેસીને ખાતો હશે ને તો બે ત્રણ માણસ હશે ને ભાઈ, એ બહુ સહન કરતા હશે. જો એ બે ત્રણ માણસ બહુ સહન ન કરે ને તો એ પરિવાર સાથે બેસીને જમી ન શકે. આજે આપણે ગાડીઓ ફેરવીએ છીએ ને દોસ્ત, સરસ મજાની ગાડીઓમાં આપણે ફરીએ છીએ ને, કોઈ એક આખી પેઢી છે હો, એ આખી પેઢી આપણા માટે ઘસાઈ ગઈ છે, ત્યારે આપણે ગાડીઓ ફેરવીએ છીએ. યાર, સ્વીકાર કરો તો પરિવાર ટકી જાય. એક્સેપ્ટ કરો તો પરિવાર. અઘરું છે પણ સ્વીકારવું બહુ જરૂરી છે. હું નથી કહેતો, ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે એક્સેપ્ટ is improvement. સ્વીકાર વગર સુધાર ન થાય. આ દુનિયામાં સ્વીકાર એ સૌથી મોટી તાકાત છે. એકવાર સ્વીકારી લો કે આ મારી સાસુ છે, આ મારી વહુ છે, આ મારો પરિવાર છે અને આ આવો જ હોય, તો સ્વીકારો તો બદલવાની શરૂઆત આપોઆપ થાય. હલો, મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને દાદા, તમારી આંખમાં આંસુ ના હોય. મેં તો ખાલી વાત કરી ને, એ વાત સાંભળતા સાંભળતા જે આંખમાં આવે છે ને એ તમારા જીવનનો સાર છે. જરાય ખોટું ના લગાડતા હો. આપણે પાંચસો રૂપિયાના બૂટ લઈએ ને ભાઈ, કે પાંચ હજારના બૂટ લઈએ કે પચાસ હજારના બૂટ લઈએ, એ બૂટને આપણા પગમાં એડજસ્ટ થતા ત્રણ ચાર દિવસ લાગે. પછી એ બૂટ પગમાં એડજસ્ટ થાય ત્યાં સુધી પગને ડંખે, પગને બરાબર સેટ ન થવા દે. આ નિર્જીવ બૂટને પગમાં સેટ થતા બે ત્રણ દિવસ લાગતા હોય તો જે દીકરી બીજાના ઘરે બાવીસ વર્ષ રહી હોય ને સાહેબ, એ આપણા ઘરે આવે ને તો એને આપણા ઘરે એડજસ્ટ થવામાં બે પાંચ વર્ષ લાગે. એને બે પાંચ વર્ષ આપો ને તો એ આપોઆપ સ્વીકાર કર્યો કહેવાય. એ થાતું નથી એટલે પરિવારો તૂટી રહ્યા છે. એ થાતું નથી એટલે તકલીફો મળી રહી છે. એને લાગવું જોઈએ ના ઘર મારું છે. એ શું બોલે ખબર બા? મારા સસરાનું ઘર. હજી એને એવું લાગતું જ નથી કે આ ઘર મારું છે. એટલા માટે તો વિરોધ થાય છે, એટલા માટે તો સ્વીકાર થયો નથી, એટલે તો પ્રશ્નો થાય છે. આ સ્વીકાર થાય એટલે દુનિયા આપોઆપ સોલ્વ થાય. થોડુંક સહન કરો ને, થોડુંક સહન કરો ને તોય પરિવાર ટકી જાય. સ્વીકાર સહનથી થાય બેન. તમે પનીર ટીકા બટર મસાલા સબ્જી બનાવો ને, અદબ છોડ દે બેન, પનીર ટીકા બટર મસાલા, સમજાય ને? તો બાર કલાકમાં એ સબ્જી પૂરી થઈ જાય. પણ હું તમને પૂછું, જુઓ, કેરી કેવી હોય? ખાટી. ગોળ કેવો હોય? ગળ્યો. મીઠું કેવું હોય? ખારું. હના અને ચટણી કેવી હોય? તીખી. અને તેલ કેવું? કોઈને ભળવા ન દે એવું. આ બધી વસ્તુઓ ભેગી થાય અને બાર પ્રકારના મસાલા ભેગા થાય જેનો સ્વાદ જ ન હોય. આ બધી વસ્તુઓ ભેગી થાય અને એનો ઉપયોગ ક્યાં થાય? સ્વાદ લાવવામાં. આ બધી વસ્તુઓ ભેગી થાય, ઉપયોગ ક્યાં થાય? સ્વાદ લાવવામાં. અથાણાને બાર મહિના કાંઈ ન થાય અને સબ્જીને બાર કલાકમાં એઠવાડ બનાવી દેવો પડે. શું કામ બાર મહિના ટકે ખબર છે? કેમ કે લોકો એમાં સહન કરે છે. પરિવારમાં એવું જ હોય બા, કોઈક ખારો હોય, કોઈક તીખો હોય, કોઈક ખાટો હોય, કોઈક મીઠો હોય, કોઈક કોકને ભળવા ન દે એવો હોય, પણ બધાને ભેગા રાખો તો જીત થાય યાર. ભેગા રે એની કિંમત થાય. સહન કરતા શીખો તો કિંમત છે, સ્વીકાર કરો તો કિંમત છે. હું તમને કહું, થોડુંક સહજ થાવ ને તોય કિંમત છે. સહજ થાવ તોય પરિવાર ટકી જાય. સહજ નથી થવાતું એટલે પ્રશ્નો છે. આ સહજતા ચુકાઈ ગઈ ને એટલે બધા પ્રોબ્લેમ આપોઆપ થયા છે. જરાય ખોટું ના લગાડતા હો મારા વાલા દોસ્તો. અકડ છે ને અકડ, એ મૂળિયાની સામે ન કરાય. કેમ કે મૂળિયું ઢીલું પડે ને તો ઝાડ આપોઆપ પડે. અને આપણી અકડ એની સામે છે કે જેણે આપણા ડીએનએ બનાવ્યા છે. આ અકડ તૂટી જાય ને તોય પરિવાર ટકી જાય. આ બહેનો આખો દિવસ, સાંભળજો મારી વાતો, ઘરમાં રહીને કાંઈ ને કાંઈ કામ કરતી હશે અને ભાઈઓ આખો દિવસ બહાર કામ કરે. આ ભાઈઓ કામ કરી અને ઘરે આવે, બેડરૂમમાં તમારી બાજુમાં બેસે એટલે બહેનો શરૂ થાય, આજ આવું થયું, આવું થયું, આવું થયું. સમજાય ને બેન? આવું થયું, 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 આવું થયું. એટલે ભાઈને થાય કે કામ કરું, ઘડીક બા પાસે બેહું. હું તો બા પાસે જાય, બા હિંડોળે ઝૂલતા હોય, નહીં બા ઝૂલો ઝૂલાવું, તો બાની બાજુમાં બેહે તો બા શરૂ થાય, જો મારા હાવજ, જો મારા બેટા, આજ આવું થયું, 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 આવું થયું. આ બેઠેલા કેટલાય ભાઈઓને એ સમજાતું જ નથી કે મારા ઘરમાં ડખો છે એનો હાલે છે. બોલો હા કે ના? ન્યા જો મારી હાથ પાડે છે, એને પૂછે મંજુ આ ઊંચો હાથ કરું? કરી દ્યો. પણ નાનકડો ફેરફાર કહું છું, આ તો હસવા માટે વાત કરું છું. રસ્તા હસતા સમજાય તો સાચી વાત કહેવાય, ખોટું ના લગાડતા મારી વાલી બહેનો. શરૂઆત આપણાથી કરીએ, નાનકડી શરૂઆત થાય. શું કામ ખબર? કેમ કે સ્ત્રી ધારે ને, સ્ત્રી ધારે તો ઘર ટકી જાય સાહેબ. સ્ત્રી શક્તિ છે, સ્ત્રી તાકાત છે. રસોડામાં ઊભી રહી જાય, અન્નપૂર્ણા થઈ જાય, છોકરાઓ જમાડે, અનસુયા થઈ જાય, ઘરની વસ્તુઓને મેનેજ કરે, માં લક્ષ્મી થઈ જાય, પ્રશ્નો લડે, રણચંડી ચામુંડા ચંડિકા થઈ જાય, તકલીફોની સામે લવે, અંબા અંબાલિકા થઈ જાય, પતિને પ્રશ્ન આવે બાજુમાં ઊભી રહે, સાવિત્રી થઈ જાય. સ્ત્રી ધારે તો ડાબા હાથે પરિવારને તારે, અને આજ સ્ત્રી ધારે તો ત્રણ ઇંચની જુબાન વડે પરિવારને પતાવે. થોડો ફેરફાર કરવાની જરૂર છે. બોલજો હો બહેનો, ના નથી પાડતો. આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું બોલજો, પણ પાછળ એક વાક્ય બોલજો કે આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, અને એમાં એક ભૂલ મારી હતી. આટલું બોલો ને તોય પરિવાર ટકી જાય. યાર, આ થતું નથી એટલે પ્રોબ્લેમ છે. આ થતું નથી ને એટલે સમસ્યા છે. ત્રીસ ત્રીસ વર્ષ જૂના કેસ ચાલતા હોય ને, આજ તમે વાત કરતા હતા, ત્રીસ ત્રીસ વર્ષ જૂના કેસ, એમાં કાંઈ સમાધાન ન કરવું પડે. ખાલી જેની વાક હોય કે જેનો વાક ન હોય એ માણા ખાલી હાથ જોડીને એટલું કે ને કે મોટા ભાઈ ભૂલ મારી હતી, નાના ભાઈ ભૂલ મારી હતી, ખાલી આમ બે હાથ જોડીને સામેવાળો વ્યક્તિ ઝૂકી જાય ને તોય પરિવાર ટકી જાય. ભલા માણા, આ થતું નથી એટલે સમસ્યાઓ છે. સ્વીકાર કરો તો પરિવાર ટકે છે, સહજ બનો તો પરિવાર ટકે છે, થોડું સમાધાન કરો તો પરિવાર ટકે છે, અને થોડુંક સહન કરતા શીખો તો એ પરિવાર ટકે છે. અઘરું છે હો ભાઈ, પણ સાંભળવા અને સમજવા જેવું છે. ખોટું ના લગાડતા મારા ભાઈયા, દોસ્તો, મિત્રો. આપણને જ્યારે કોઈ વ્યક્તિ ન બોલતા હોય, વ્યક્તિ અત્યારે સામો મળ્યો હશે ને, તો આપણે બે ત્રણ વસ્તુ કરી. એક તો રસ્તો બદલી નાખ્યો, કાં તો અહીંયા આપ આમથી ચડ્યા તો આપણે આ દાદરથી ચડ્યા. બીજું કાં આપણે હલો કા આપણે મોઢું ફેરવી નાખ્યું, અને ત્રીજું કા આપણે નીચે જોઈને ચાલવા લાગ્યા. બોલો હા કે ના? ચોથો રસ્તો બતાવું છું, કોઈને કહેતા નહીં. દુનિયાના પચાસ ટકા પ્રોબ્લેમ અને દુનિયાના પચાસ ટકા પરિવાર ખાલી એક વસ્તુથી ટકી જાય, અને એ છે મુસ્કાન, એ છે સ્માઇલ. આપણે અહીંયા આવીને બેઠા ને પાંત્રીસ ચાલીસ મિનિટ થઈ ગઈ હશે, કેમ કે અમે આવ્યા ને સેટ થયું ને વાર લાગીને. આપણે દુનિયાની સાઈડ ઉપર મૂકી દઈએ, આપણી બાજુમાં બેઠા ને એની સામે આપણે દાંત નથી કાઢ્યા હજી. કાઢી લ્યો, કાઢી લ્યો, કાઢી લ્યો, મારી સામું જોવો માં. બા લોચો આ છે. માણસ છે ને, માણસ ભૂલ કરી ગયો, સંબંધોને વાપરવા લાગ્યો અને સાધનોને હાચવવા લાગ્યો. સંબંધો વપરાવા લાગ્યા, સાધનો સચવા લાગ્યા. માણસ ભૂલી ગયો કે સાધનોની વોરંટી આવે, સંબંધોની વોરંટી નો આવે. એટલા માટે મનમાં ભરીને જીવવા લાગ્યો. મનમાં ભરીને જીવીશ ને તો મરી જઈશ યાર, મન ભરીને જીવીશ તો જીવી જઈશ. આ જીવવા માટે કહું છું કે મુસ્કાન કરતા થઈ જાઓ, સ્માઇલ કરતા થઈ જાઓ. દુનિયાના પચાસ ટકા પ્રોબ્લેમ ખાલી દાંત કાઢો એટલે સોલ્વ થઈ જાય, દાંત કાઢો એટલે સોલ્વ થઈ જાય. મોટા મોટા યુદ્ધો થયા જ ના હોત જો શમશેરના બદલે સ્માઇલ નીકળી હોત. શમશેર એટલે તલવાર, સ્માઇલ નીકળી, પચાસ ટકા પ્રોબ્લેમ આપો આપ સોલ્વ થઈ જાય. માણસને કદાચ ભાષા ન સમજાય તમારી, ગુજરાતી, તમિલ, મરાઠી, પણ smile is universal language my dear. તમે આમ દાંત કાઢો ને જો, તમારે કાઢવા જ પડે. તમને મારી બીજી પેઢીનું નામ ખબર નથી, પણ જો તમારે કાઢવા જ પડે. તમે ઓળખતા નથી એ માણસની સામે પણ તમે જો સ્માઇલ આપી શકતા હોય તો પરિવારની સામે કેમ નથી આપતા ભલા માણસ? આપણે કેવા માણસ બની ગયા છીએ ખબર છે? આપણે ખાલી બે જગ્યાએ દાંત કાઢીએ છીએ. એક, આપણી સામે અરીસો હોય તો, અને બીજું આપણી સામે કેમેરો આવે તો. આ બંને ખોટું છે. ખોટું ના લગાડતા હો. મોટી મોટી કંપનીઓમાં ટ્રેનિંગ આપું ને મોટા ભાઈ, ત્યાં શીખવાડું કે जितनी बड़ी સ્માઇલ करोगे ना, जितनी बड़ी સ્માઇલ करोगे ना, उतनी बड़ी સેલ્સ होगी. जितनी बड़ी સ્માઇલ करोगे उतनी बड़ी સેલ્સ होगी. તો એક છોકરીએ ઊંચો હાથ કર્યો કે સર आप बोल रहे हो સ્માઇલ કરો, સ્માઇલ કરો, સ્માઇલ કરો, લેકિન સ્માઇલ આની તો चाहिए ના. મેં કીધું બેન તાર નામ શું છે? તો કે ખુશી. મેં કીધું કે ઓકે બેન ક્યા હોતા હે? બોલે સર આપ બોલ રહે હો આની चाहिए લેકિન આતી હી નહીં. મેં કીધું કે આર્ટિફિશિયલ ચાલુ કર. બોલે આર્ટિફિશિયલ એટલે? મેં કીધું કે એસે હી હી. ખોટું ના લગાડતા બહેનો, તમે હસો છો પણ તમને સોલ્યુશન આપું છું. સાસુ વહુની સામે દિવસમાં એકવાર દાંત કાઢે પ્રોબ્લેમ સોલ્વ. જેઠાણી દેરાણી સામે દાંત કાઢે પ્રોબ્લેમ સોલ્વ. બા હવે ગમે એ થઈ જાય દાંત જ કાઢવાના. તેલ વધારે પડી જાય દાંત કાઢવાના, બાજુ વધારે ખર્ચો કરે દાંત કાઢવાના, આપણે કહીએ એવું ન થાય તોય દાંત કાઢો એટલે પ્રોબ્લેમ સોલ્વ. બોલો હા કે ના? પંદર થી પછી ગયો, એ છોકરી બહાર ઊભી હતી અને બહાર ઉભવા મને કીધું કે સર મેજિક હો ગયા, મિરેકલ હો ગયા, જાદુ હો ગયા. મેં કીધું બેન શું થયું? બોલે સર ક્યા હુઆ? બોલે હુઆ ક્યા? બોલે સર આર્ટિફિશિયલ સ્માઇલ કરતે કરતે રિયલ સ્માઇલ કબ હો ગઈ પતા હી નહીં ચલા. ખોટા ખોટા દાંત કાઢીએ તો સાચા થઈ જાય. બોલો હા કે ના? આ દુનિયામાં દરેકને પ્રોબ્લેમ છે, દરેકને સમસ્યા છે, દરેકને ટેન્શન છે, દરેકને તકલીફ છે, દરેક તકલીફનો રસ્તો છે અને આ રસ્તો એને જ મળે છે જેનો ચહેરો હસતો છે. જે હસે છે ને સમસ્યાઓના સમાધાન મળે છે. દુનિયાની ભૂલો ગોતવામાં ગાલિબ થાકી ગયા. ગાલિબ મોઢું ધોતા આમ ફેસ વોશ આમ કરતા હતા, અરીસાને સામે જોઈને ગાલિબને વિચાર આવ્યો. શું આવ્યો ખબર? ગાલિબે આમ મોઢું ધોઈને કીધું કે એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા ગાલિબ. દરેક વખતે અરીસો સાફ ન કરવાનો હોય, ક્યારેક ક્યારેક મોઢું સાફ કરવાનું હોય. હલો, દાંત કાઢો એટલે દુનિયાના પચાસ ટકા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. શરૂઆત ભરોસો મારા ઉપર કરો, આજથી ખતરો શરૂ કરો. તમારી સાથે જે માણસ બોલતો ન હોય ને એની સામે ખાલી સ્માઇલ ચાલુ કરો, પંદર દીમાં સમાધાન થશે. આપણે સ્માઇલ નથી કરતા એટલે પ્રશ્નો થાય છે. ઉસ ચહેરે પે ઉસ ચહેરે પે મક્ખી બેઠને સે ભી ઇકરાર કરતી હે. ઇકરાર મતલબ ગુજરાતીમાં કહું, બધા દાદા ઈ મોઢા ઉપર માખે એનો બેહે, જી મોઢું મુંજાયેલું હોય. દાંત કાઢો, દાંત કાઢો એટલે દુનિયાના પચાસ ટકા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બોલો હા કે ના? બોલો હા કે ના? ટેન્શન બધું.